ઇન્ડિયન પ્રીમિયર લીગની સત્તરમી સિઝનમાં મુંબઈ ઇન્ડિયન્સે સતત ત્રણ પરાજય બાદ બીજી મેચ જીતી હતી. ટીમે આરસીબી સામે એકસો સત્તાણું રનનો મોટો ટાર્ગેટ માત્ર પંદર પોઈન્ટ ત્રણ ઓવરમાં ચેસ કરી લીધો હતો. તો સૂર્યકુમાર યાદવે સત્તર અને ઈશાન કિશને ત્રેવીસ બોલમાં ફિફ્ટી ફટકારી હતી, જ્યારે જસપ્રીત બુમરાહે પાંચ વિકેટ ઝડપી હતી. તો આ સિઝનમાં આરસીબીની આ પાંચમી હાર છે. ટીમે સતત ચોથી મેચ હારી હતી. વાનખેડે સ્ટેડિયમમાં ટોસ હાર્યા બાદ પ્રથમ બેટિંગ કરતા આરસીબી આઠ વિકેટના નુકસાન પર એકસો ને છન્નું રન બનાવ્યા હતા, ત્યારે દિનેશ કાર્તિક, ફાફ ડુપ્લેસિસ અને રજત પાટીદારે અડધી સદી ફટકારી હતી. તો મુંબઈ એકસો સત્તાણું રનનો ટાર્ગેટ માત્ર ત્રણ વિકેટ ગુમાવીને ચેસ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.